હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. આજે વાર છે શનિવાર. આજે અમે તમને હનુમાન દાદાના ભવ્ય મંદિરમાં લઈ જઈશું કે જે કટી હનુમાન દાદા મંદિર પણ કહેવામાં આવે છે અને ચમત્કારી હનુમાન દાદાનું પણ મંદિર કહેવામાં આવે છે. આ મંદિર સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના કડોલી ગામમાં આવેલું છે. તો આ મંદિરનો રહસ્યમય ઇતિહાસ અમે તમને કહીશું અને આ મંદિરનું જે ચમત્કારિક વસ્તુ છે એ પણ અમારા વિડીયોમાં તમને બતાવીશું કે ચમત્કારિક મંદિર એટલે કહેવામાં આવે છે કે ત્યાં તમારી મનોકામના પૂર્ણ કરવા માટે એક સામાન્ય ચિઠ્ઠી જ લખવામાં આવે છે અને હનુમાન દાદા તમારી આ ચિઠ્ઠીનો મનોકામના પૂર્ણ કરે છે. તો દરેક દૂર દૂરથી ભાવિ ભક્તો આ મંદિરના દર્શન કરવા માટે આવે છે. તો અમે પણ તમને લઈને આવી ગયા છે આ દર્શન કરવા માટે અને તમને એનો ઇતિહાસ બતાવવા માટે. તો તમે આ જગ્યા ઉપર ના જોયું હોય તો તમે આવી શકો છો. આ જગ્યા અમદાવાદથી નેવું કિલોમીટરના અંતરે આવેલું છે. તાલુકા તાલુકો હિંમતનગરમાં જે કડોલી ગામ કહેવાય છે. તમે ગૂગલમાં સર્ચ મારો કે કટીધામ, તો અમે આવી ગયા છે કટીધામમાં. તો તમારું બધાનું સ્વાગત છે કટીધામના અમારા વિડીયોમાં. તો તમે અમારો વિડીયો કન્ટિન્યુ જોઈ શકો છો. અમે તમારો ઇતિહાસ ભરે તમને વાત પણ કહીશું અને એમની આખી જે વા સ્ટોરી છે તો એ બી અમારા વિડીયોમાં તમને કહીશું. અમે આવી ગયા ફરીથી આ જે એના રસ્તા છે, જે એનો ગેટ છે, એન્ટ્રન્સનો ગેટ, ત્યાં આવી ગયા છે. તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, જે જેથી કરીને આ તમને રહસ્યમય વાતો પણ કહી શકીએ, અમને પણ મજા આવે. એટલો ફૂલ વોચ કરીને જુઓ કે તમને મજા આવે. જો તમે ખાલી એમનો ક્લિક કરીને જોશો તો તમને મજા નહીં આવે. તો ફૂલ વોચ કરી અને ક્લિયરિટીથી શાંતિથી જુઓ તો તમને એમનો ઇતિહાસ પણ તમને બતાવીશું, એમની વાત જે સાચી ઘટના છે એનો પણ તમને રહસ્યમય વાર્તા તમને કહી શકું. પાછળ અમારી સાઈડ જોઈ શકો છો કે આ જે એનો એન્ટ્રન્સનો ગેટ છે તે સાઈડમાં તમને પાણીની ટાંકી પણ જોવા મળે છે. ત્યાં અત્યારે તો પક્ષીઓ માટે જે ચબૂતરો કહેવામાં આવે છે, ચબૂતરો પણ તમને ત્યાં બનાવી દીધું છે. એકદમ નેચરલવાળું જગ્યા છે કે જ્યાં તમે ટાંકણી નાખો ને તો બી તેનો અવાજ આવે એવી સરસ મજાની એક જગ્યા પર છે. આ જે ચમત્કારિક મંદિર છે હનુમાન દાદાનું, અત્યારે કટીધામથી કહેવામાં ઓળખવામાં આવે છે, કટી હનુમાન દાદાના મંદિરથી. તો તમે ગૂગલમાં સર્ચ મારો કે કટી હનુમાન દાદાના મંદિરે મારે જવું છે તો તમને ગૂગલ મેપ હનુમાન દાદાના મંદિરે તમને ફટાક લઈને તમને લઈ આવ્યો છે, તો તમે આવી શકો છો. આ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન ચમત્કારિક હનુમાનનું હનુમાનજીનું મંદિર બતાવેલું છે. તાલુકો હિંમતનગર છે, જિલ્લો બનાસકા સાબરકાંઠા છે અને સંવત બે હજાર એકાવનમાં આ મંદિરની સ્થાપના થઈ હતી. જ્યારે આ મંદિર સૌ પહેલાં તો એની વાત કરીએ તો નાનું એવું મંદિર હતું, જે સાતસોથી આઠસો વર્ષ જૂનું પહેલાં કહેવામાં આવે છે. ત્યારે આ મંદિર સાતસોથી આઠસો વર્ષ પહેલાં એક નાનું એક પંખીના માળા જેટલું મંદિર હતું. પણ આ સાબરમતીના કિનાર ઉપર આવેલું છે, જે સાબરમતી નદીમાં બહુ પૂર આવ્યું ત્યારે આ પૂરના કારણે આ મંદિર અમુ અમુદું તૂટી ગયું હતું. એના અવશેષો પણ અત્યારે છે જ હાજરમાં, તો તેના અવશેષો પણ તમે જોઈ શકો છો. પછી એના પછી બલારામદાસ બાપુએ આ મંદિરનું આખું સર્જન કર્યું ફરીથી અને એમનું વિશાળ જગ્યા છે એ એમનું ફરીથી આ મંદિરની સ્થા જે હતું એ નિર્માણ કર્યું અને ફરીથી એમની મંદિરની આખું રહસ્યમય તમને અમારા વિડીયોમાં જોઈ શકો છો. આખું મંદિર નવેસરથી બનાવ્યું અને એમના અત્યાર સુધી જેટલા પણ દાતાઓ, સારા એવા દાતાઓ એમને મળ્યા કે જેથી આ મંદિરનું સારું એવી જગ્યા લોકેશન બનાવ્યું. અમે અંદર આવી ગયા છીએ. અંદરની જમણી સાઈડે જોઈએ તો અત્યાર સુધીના જેટલા સાતસોથી આઠસો વર્ષ પુરાના જેટલા સંતો હતા એ સંતોની પ્રતિમાઓ લગાવેલી છે કે એમની યાદગીરી માટે, કે પાછળથી એમનો ઇતિહાસ જાણવા મળે અને દરેક સંતોનું એવું કંઈક સારું એવું રહસ્ય પણ જોવા મળે છે. અમે આના એક જગ્યા એવી ક્લિનિંગ સારી નેચરલ, તમે ખરેખરમાં એક વખત આવો તો બીજી વખત તમને મનોકામના પૂર્ણ કરવામાં ઈચ્છા જ જાગે અને તમે વારે ઘડીએ અહીંયા આ જગ્યા ઉપર આવો એવી સારી હનુમાન દાદાની ચમત્કારિક જગ્યા છે. એનું શાંત વાતાવરણ, શાંત જગ્યા, શાંત લોકેશન એવું અમારા વિડીયોમાં તમને બતાવીએ છીએ. તો તમે એક વખત મુલાકાત કરો. આ દરેક સંતની તમે પ્રતિમાઓ જોઈ શકો છો કે અત્યાર સુધીના જેટલા પણ સંત રહી ચૂક્યા છે દરેકનું રહસ્ય છે, દરેકની સારી એવી પ્રતિમાઓ. એ જમાનામાં ફોટો હતો નહીં એટલે એમની પ્રતિમાઓ બનાવવામાં આવેલી છે. તો પ્રતિમાઓ દ્વારા જે એમનું અત્યારે સ્થાપના કરેલી છે. તો તમે અમારા વિડીયોમાં એમની પ્રતિમાઓ જોઈ શકો છો. દરેક સંતોનું એવું સારું એવું હનુમાન દાદાની સેવા ચાકરી, સેવા આરતી, પૂજા આરતી બધું જ કરેલું છે. અને એમની જે અત્યાર સુધીની હનુમાન દાદાની તપ તપ તપસ્યા પણ કરેલી છે. એવા દરેક સંતો એમાં જે સંત શ્રી તપોશ્રી બાપુ હતા એ પણ એમની સારી એવી ભાવનાથી એમ હનુમાન દાદાની જે કરેલી છે. ધુંધળીમલ મહારાજ કહેવામાં આવે છે, એમનો પણ સારો એવો ચમત્કાર છે, જે દરેક સંતોના સારા એવા સંતો મહંતોના સારા એવા ચમત્કાર અહીંયા આ મંદિરની અંદર જોવામાં મળે છે. તો અમારો વિડીયો કન્ટિન્યુ જોતા રહો.
આ ચમત્કારી હનુમાન દાદા મંદિરની ઇતિહાસની વાત કરીએ તો સરોજ ગામના સરોજ ગામ હતું, ત્યાંથી આ હનુમાન દાદાને કટી ધામમાં લાવવાના હતા. જ્યારે સંત શ્રી તપોશ્રી બાપુ કટી ગામ કોડોલી ગામના વતનીઓને બધાને ભેગા કર્યા અને હનુમાન દાદાની મૂર્તિ એમના આશ્રમમાં લાવવાનું નક્કી કર્યું. અને જ્યારે આ મૂર્તિ એમના કટી આશ્રમમાં મૂકી ત્યારે રાતોરાત અચાનક આ મૂર્તિ અદૃશ્ય થઈ ગઈ અને સરોજ ગામમાં પાછી જતી રહી. ત્યારે સંત શ્રી તપોશ્રી બાપુ સરોજ ગામમાં ગયા અને સરોજ ગામમાં જઈને હનુમાન દાદાને કગરી પડ્યા અને એમને કીધું કે વિનંતી કરી કે હે હનુમાન દાદા, તમને અમને અમારા કટી ધામ આશ્રમમાં લઈ જવા છે અને અમારે તમારી પૂજા આરતી કરવી છે, તો અમારે ત્યાં સ્થાન તમે ગ્રહણ કરો. ત્યારે હનુમાન દાદાને ફરીથી લાવ્યા અને એમને મોટું આયોજન કરી અને યજ્ઞ યજ્ઞ કરી અને એમનું સ્થાન આપવામાં આવ્યું. અને આવા જ્યારે હનુમાન દાદા ચમત્કારી ત્યાંથી ગણવામાં આવ્યા અને કટીધામ પણ કહેવામાં આવ્યું. આવા શ્રી હનુમાન દાદા આપણા સાજરો આજ હોય તો આપણી દરેકની મનોકામના પૂર્ણ થઈ જાય એવા આપણા સંત શ્રી તપોશ્રી બાપુએ સખત મહેનત કરી, એમની પૂજા આરતી કરી અને આ જગ્યાને એક રહસ્યમય સારી એવી જગ્યા બનાવી કે જેથી દરેક ભાવિ ભક્તો આવે, એમની મનોકામના પૂર્ણ થાય. અને ત્યારબાદ સે ધુંધળઈમલ મહારાજ કહેવામાં આવે છે, એ એમના પછી જે ધુંધળઈમલ મહારાજ આવ્યા એમનો પણ સારું એવું જે છે, એમના ફોટો તો ફોટો તો એ જમાનામાં નહોતો, પણ એમની પ્રતિમા તમને બતાવીએ કે પ્રતિમાથી એમના જે ચમત્કાર કહેવામાં આવે છે કે એમના ચમત્કાર એવા હતા કે તમારે ચિઠ્ઠી લખો તો તમારી દરેકની મનોકામના પૂર્ણ થાય એવું ત્યારથી આ ચિઠ્ઠીઓનું ચાલુ થયું એમના સંત દ્વારા. આ તમે જોઈ શકો છો, શ્રી ચૈતન્ય ધુંધળાય નાથ નમઃ. આમની જે પ્રતિમા દેખાય છે, એ જમાનામાં ફોટા નહોતો પણ એમની આ પ્રતિમા દેખાય છે. આમના સંતના જે તપથી હનુમાન દાદાનું એમના આશીર્વાદ મળ્યા અને એમના આશીર્વાદથી અત્યારે જે આ ચિઠ્ઠી લખવાની જે અને મનોકામના તમારી દરેકની પૂર્ણ થાય એવા અને આ જે દર મહિને એમના યજ્ઞમાં હવન થાય છે અને હવનમાં દરેકની ચિઠ્ઠીઓને ત્યાં મૂકવામાં આવે છે અને ત્યાં દરેકની મનોકામના પૂર્ણ થાય એવા આશીર્વાદ પણ આપવામાં આવે છે. તો એવા આપણા હનુમાન દાદાની સારી એવી શક્તિ છે કે જે આપણને શક્તિ આપે છે. તો તમારે એક શ્રદ્ધા જોઈએ, શ્રદ્ધાથી તમારી દરેકની મનોકામના પૂર્ણ થાય. અમે તમને અત્યારે બતાવીએ શ્રી હનુમાન દાદા ચમત્કારિક હનુમાન દાદાનું ભવ્ય મંદિર. આ જગ્યા ઉપર દર મહિને યજ્ઞ થાય છે અને તમારે ત્યાં ચિઠ્ઠીઓ ખોલવામાં આવે છે, ચિઠ્ઠીઓનું મનોકામના પૂર્ણ કરવામાં આવે છે. આ જે શ્રી હનુમાન દાદાનું ભવ્ય મંદિર આવેલું છે. અંદર તમને લાઈવ દર્શન, તમને ફોટો બતાવીએ છીએ, તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અને એમની સામેની સાઈડ બીજું એક શંકર ભગવાનનું જે શ્રી કોટેશ્વર મહાદેવના નામથી એક જ્યોતિર્લિંગ પણ આવેલું છે. ત્યાં પણ એમની પૂજા આરતી કરવામાં આવે છે. એના જ્યોતિર્લિંગની સારી પૂજા પણ કરવામાં આવે છે. અને એમની સામેની સાઈડ, જ્યોતિર્લિંગની સામેની સાઈડ લક્ષ્મીનારાયણ ભગવાનનું એક ભવ્ય મંદિર પણ આવેલું છે. તો દરેક આ ચમત્કારિક હનુમાન દાદાના મંદિરની અંદર આ બીજા પણ મંદિરો આવેલા છે. લક્ષ્મીનારાયણનું, કોટેશ્વર મહાદેવનું અને શિવલિંગો, દરેક મંદિરો પણ આવેલા છે. તો ભાવિક ભક્તો જોઈ શકો છો અમારા વિડીયોમાં અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા આ ટ્રસ્ટની ઓફિસ છે કે જેમાં તમારે દાન કરવું હોય તો દાન તમે લખાઈ શકો છો, તમને પાવતી પણ મળી શકે છે. આ દરેક સંતના ફોટા પણ છે. એમાં બલરામદાસ બાપુ હતા. આ દરેક સંતની પ્રતિમાઓ છે. એમાં જે આ સંત બલરામદાસ બાપુ ખરા, તેમનું તો બહુ મોટું રહસ્ય છે. એમના જે એ સંત એવા હતા કે એમના ખોળામાંથી તમને જે પ્રસાદ જુઓ એ તમને મળી શકતો હતો. એમના સારા એવા આશીર્વાદ હતા અને નાના બાળકોને તો જે પણ આજે શ્રી બલરામદાસ બાપુ ખરા, એ આ ગાદી છે એમની, એ બેસતા. આ અંદર આવીએ એટલે ચિઠ્ઠી લખવાની હોય છે, જેને ધુંધળાઈ ધૂંધળીમલ મહારાજ પણ કહેવામાં આવે છે. આ એમનો જે ફોટો, એ વખત તો ફોટો નહીં પણ એમની જે પ્રતિમા હતી એ પ્રતિમા દ્વારા જ એમનો આ કાલ્પનિક ફોટો બનાવવામાં આવ્યો છે. તેમને ચિઠ્ઠીઓનો લખવામાં આવે છે, તમે જઈ શકો છો. અને બાજુમાં જે જ્યોત હોય છે એ કાયમ માટે જ્યોત પ્રગટતી હોય છે. બાજુમાં શ્રીરામ લક્ષ્મણ માતા, શ્રીરામ ભગવાનનો પણ ફોટો હોય છે. આ બહારનું વાતાવરણ તમે જોઈ શકો છો, એકદમ નેચરલ છે. આ પાછળ સાબરમતી નદી છે. આ નદીના પટ ઉપર છે, બેસવાની પણ સારી એવી સગવડ છે, રાખેલી છે. તો તમે એક વખત અચૂક આવો. અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
આ સાબરમતી પાછળ થઈને જઈએ તો સપ્તેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. અહીંયા અંદર અત્યારે સારી એવી સગવડ કરેલી છે કે બાળકો આવે તો બાળકો શાંતિથી બેસી પણ શકે, રમત ગમત કરી શકે, એમના માટે પણ સારી એવી સગવડો કરેલી છે. બાંકડાઓ પણ સારા એવા ગોઠવેલા છે. તમારી વન ડે પિકનિક જેવું પણ સારું એવું થઈ શકે છે. તો આ સારી એવી જગ્યા છે. એકદમ શાંત વાતાવરણ કે જે તમારા આખા વર્ષનો થાક એક પાંચ મિનિટમાં ઉતરી જાય એવી જગ્યા છે. તો તમે ખરેખરમાં આ એક વખત જગ્યાની મુલાકાત કરો, તમને મજા આવશે, સારું રહેશે. પાછળ જોઈએ તો સાબરમતી નદી છે, એમનો નદીનો પટ છે. અત્યારે તો વરસાદ નથી એટલે પાણી થોડું સુકાઈ ગયેલું છે, પણ ચોમાસાની અંદર આ જે મંદિર હતું એ સાબરમતી નદીમાં જ્યારે પૂર આવ્યું ત્યારે તૂટી ગયેલું હતું. ત્યાર પછી આ બલરામદાસ બાપુ ખરા એ છેલ્લી વખત આ મંદિર એમણે કમ્પ્લીટ બનાવેલું હતું. અને આ મંદિરનું રહસ્યમય જે આ વાતો તમને જે અમને કરી અમારી વિડીયોમાં, એ આખી વાતોની કહાની આ જે છે તમે જોઈ શકો છો. એક સારી એવી નેચરલ જગ્યા પણ છે. બહુ સારું મોર પણ જોવા મળે છે. એક મોરના અવાજથી જ એક સારું સંગીતમ મળે છે. શાંત વાતાવરણ હોય છે કે મોર સામાન્ય અવાજ કરે તો બી તમને સારી રીતે સંભળાય પણ છે. તો આ જે પ્રતિમા જુઓ છો શ્રી બલરામદાસ બાપુની, એને આ એમણે છેલ્લી વખત જ્યારે મંદિર પડી ગયું ત્યારે જ એમની સ્થાપના એમણે કરેલી હતી. એમની પ્રતિમા તમને મૂકેલી છે. આ પગરખા છે એમની અને એમની આ પ્રતિમા જો તમે જોઈ શકો છો. એમની સાઈડમાં જમવાનું જે પ્રસાદરૂપી જે જમવાનું હોય છે ત્યાં દર શનિવારે મળે છે. તો એ જે ટ્રસ્ટ ખરા એમના દાતાઓ તરફથી, તો દાતાઓને ખૂબ ખૂબ ધન્યવાદ કે એવા આ જે ચમત્કારિક મંદિર કટી નું સારું એવું દાન પણ કરે છે. સામેની સાઈડ પણ અત્યારે સારી એવી સગવડ કરી દીધી છે. વોશરૂમ છે, આ છે, તે છે. અમારો વિડીયો કન્ટિન્યુ જુઓ, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you so much.